કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્ર, એવું કહેવાય છે કે વ્યક્તિ જ્યાં સુધી પોતાની બાજુ ઉપર ઊભો રહીને બીજાને સમજવાનો પ્રયાસ કરે છે ત્યાં સુધી તે સામેવાળાને સમજી શકતો નથી. આ જ વાતને સુવિચાર તરીકે શ્રી સંજીવ શાહ સાહેબે ખૂબ જ સરસ રીતે લખ્યો છે. આજનો જે સુવિચારનો વિષય છે તે છે દયા, કરુણા, કાઇન્ડનેસ. વાસ્તવિક કરુણા, દયા ત્યારે જ આવે છે કે જ્યારે તમે જે પીડિત વ્યક્તિ છે તેની બાજુ જઈને તેને સમજવાનો પ્રયાસ કરો છો અને ત્યારે જ તમે ખરેખરી પીડા અનુભવો છો. મારા મિત્રો, વાત ખૂબ જ ગંભીર છે, ખૂબ જ નાજુક છે અને એટલી જ મહત્વપૂર્ણ છે. આપણે આપણા જીવનમાં જોયું હોય છે, અનુભવ્યું હોય છે કે જ્યારે વાતો કરવાની આવે ને ત્યારે આપણે ઘણી બધી વાતો કરતા હોઈએ છીએ, પણ જ્યારે ખરા અર્થમાં કોઈ નિર્ણય લેવાનો હોય ને ત્યારે આપણે પાછા પડીએ છીએ. આપણે હંમેશા પોતાની જાતને જ આગળ રાખતા હોઈએ છીએ, હંમેશા પોતાનો પક્ષ જ રાખતા હોઈએ છીએ, સામેવાળાને આપણે સમજવાનો પ્રયાસ પણ કરતા નથી. આવું મોટા ભાગના કેસમાં બનતું હોય છે. આપણે સામેવાળી વ્યક્તિને શું પીડા છે, શું દુઃખ છે, શું દર્દ છે, શું પેન છે તે આપણે ત્યારે જ સમજી શકીએ છીએ કે જ્યારે આપણે આપણી જાતને સામેવાળાની જગ્યાએ મૂકીને જોઈએ. જો આપણે સાચા અર્થમાં, ખરેખર અર્થમાં પોતાની જાતને સામેવાળાની જગ્યાએ મૂકીને જોઈશું તો આપણને ખરેખર એ જ પીડાનો અનુભવ થશે, એ જ દર્દ થશે જે સામેવાળાને થઈ રહ્યું હતું. અને જો આપણે આટલું કરી શકીએ તો આપણે ચોક્કસ જ સામેવાળાને સમજી શકીએ અને તે સમજીને આપણે આપણા આગળના નિર્ણયો લઈને તેની ઉપર કામ કરી શકીએ. માટે મારા મિત્રો, આપણે જીવનમાં ખરેખર સફળ થવું હોય, સારા અને સાચા રસ્તે સફળતા સંતોષપૂર્વક હાંસિલ કરવી હોય તો આપણા જે કાઇન્ડનેસનો જે વર્ચ્યુ છે, દયાનો જે ભાવ છે, કરુણાનો જે ગુણ છે તે આપણા જીવનમાં, આપણા દિલમાં, આપણા મનમાં ઉતારવાનો છે, તેની ઉપર કામ કરવાનું છે. જ્યાં દયા બતાવવાની જરૂર છે ત્યાં આપણે દયા બતાવવાની છે, જ્યાં આપણે કડક બનવાનું છે ત્યાં કડક બનવાનું છે. આ બધું જ આપણે સમજી વિચારીને કરવાનું છે. જો આપણે આટલું કરી શકીએ તો ચોક્કસ જ આપણે ઘણું બધું સારું અને સાચું હાંસિલ કરી શકીએ છીએ. માટે મારા મિત્રો, જો આપણે આપણા જીવનમાં આપણા લક્ષ્યો જે સારા અને સાચા બનાવ્યા છે ત્યાં આપણે સંતોષપૂર્વક સફળતાથી પહોંચવું હોય તો આપણે કરુણાનો ભાવ, દયાનો ભાવ હંમેશા રાખવો પડશે અને આગળ વધતા રહેવું પડશે. Thank you.